Amreli ની જીવાદોરી સમાન ઠેબી ડેમ છલકાઈ ગયેલો છે. amreli જિલ્લામાં ચોમાસું જામેલું છે ત્યારે ઉપરવાસ વિસ્તારમાં ભારે વરસાદના કારણે Amreli ની જીવાદોરી સમાન ઠેબી ડેમ છલકાઈ ગયેલો છે. સાથે amreli જિલ્લાના જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. વડિયાનો સુરવો ડેમ ઓવરફ્લો થયા બાદ Amreli નો ઠેબી ડેમ પણ ભરાઈ ગયેલો છે. Amreli ના ઠેબી ડેમના બે દરવાજા શૂન્ય પોઈન્ટ ત્રણ ફૂટ દરવાજા ખોલવામાં આવેલા છે. ઠેબી ડેમના બે દરવાજા ખોલાતા એક હજાર એકસો ને બાર ક્યુસેક પાણીની આવક થઈ છે. ઠેબી ડેમ ઓવરફ્લો થતાં ડેમની નીચે આવતા ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવેલા છે.
એબી રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ નંબર બેના હેઠળમાં આ ઠેબી ડેમ આવે છે. બે દિવસથી અતિભારે વરસાદને કારણે ઠેબી ડેમની ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આવક થતાં આજરોજ ઠેબી ડેમના બે દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેના ઉપર આવક અગિયારસો બાર ક્યુસેક છે, જેનો નિર્ધારિત રૂલ લેવલ જાળવવા માટે એકસો ચોવીસ પોઈન્ટ પચાસ નિર્ધારિત રૂલ જાળવવા માટે આજરોજ આ દરવાજા ખોલવામાં આવેલ છે, જેની જે અંગેની જાણ ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પણ કરવામાં આવેલ છે અને જેના દ્વારા લોકોને પણ આ નદી સિટીમાંથી પસાર થતી હોય તો આવન જાવન ન કરે અને સાવચેતના રૂપરૂપે ભાગરૂપે સાવચેતી માટે પગલાં લેવા જણાવેલ છે.